ઝલક રાજપુરોહિત રેન્ક 6 GPSC, Neelkanth Bavadiya rank 9 GPSC અને સિદ્ધિ વર્મા રેન્ક 14 GPSC. જે તમે પણ ઈચ્છો છો કે તમારા નામના આગળ આવી રેન્ક લાગીને પછી ડીવાયએસપી, ડેપ્યુટી કલેક્ટર કાં તો કલેક્ટર જેવી પોસ્ટ લાગી જાય, તો આ રીલ એન્ડ સુધી જોજો. કોઈ પણ એસ્પિરન્ટ માટે બે વસ્તુ અગત્યની હોય છે. એક હોય છે રિઝલ્ટ અને બીજા હોય છે ફેકલ્ટીઝ. અને DICS એકમાત્ર ગુજરાતની એવી ઇન્સ્ટિટ્યુશન છે જેને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપીસ અને એસીએસટી જેવા સિલેક્શન આપ્યા છે. અને ફેકલ્ટીઝ તો છોકરાઓ, તમને ગુજરાતની નહીં, ઇન્ડિયાની બેસ્ટ મળવાની છે અહીંયા. ડીઆઈસીએસમાં જીપીએસસીના છોકરાઓ માટે ગુજરાતીમાં તો મટીરિયલ છે જ, પણ ઇંગ્લિશ મીડિયમના છોકરાઓની જરૂર ધ્યાનમાં રાખીને સ્પેશિયલી ગુજરાત સ્પેસિફિક મોડલ ઇંગ્લિશમાં પણ રેડી કરેલા છે, જે તમને આખા ગુજરાતમાં બીજે ક્યાંય નહીં મળે.
અહીંયા તમને સ્માર્ટ ક્લાસરૂમ્સ મળશે અને એન્વાયરમેન્ટ એવો જે હેલ્ધી કોમ્પિટિશન પ્રમોટ કરશે.
અહીંયા તમને રેકોર્ડેડ લેક્ચર્સ પણ મળશે, તો જે દિવસ કોઈ લેક્ચર મિસ થઈ જાય તો તમે તમારા ફ્રેન્ડ્સને શિક્ષક બનાવો, આવી નોબત નહીં આવે.
વન ઓન વન મેન્ટરશિપની સુવિધા સાથે ડાઉટ સોલ્વિંગ બહુ ઇઝી થઈ જાય છે.
અને એક સરસ મજાનું કોર્ટયાર્ડ, જ્યાં તમે તમારા ફ્રેન્ડ્સ સાથે બેસીને ભણી શકો છો, બ્રેઇન સ્ટોર્મિંગ કરી શકો છો અને થોડું ચીલ પણ કરી શકો છો. જીપીએસસીના નવા બેચીસ લોન્ચ થઈ ગયા છે. આજે જ તૈયારી સ્ટાર્ટ કરો, કારણ કે આ વર્ષ આપણે કલેક્ટર બનવું જ છે.